વર્તાયો?
અરે મોટા ભાઈ, એવું કોઈ કારણ નથી, મારે કોઈને વેર નથી, પણ મોટા ભાઈ હું વચને બંધાણો છું એટલા માટે લાચાર છું. કારણ મારે તમારી પાસે એક વચન જરૂર છે, તે મને વચન આપો, હું તમને વિસ્તારથી વાત કરું કે હવે દ્વારકામાં શું બનવાનું છે.
અરે હા કનૈયા, રઘુકુલ રીતિ સદા ચલે, પ્રાણ જાય પણ હારે રામ વચન ના જાય.
રઘુકુલ રીત તમારે એનો ઉપયોગ કરતા કરતા ખૂબ જ સહન કરવું પડશે, ખૂબ બેઠવું પડશે, કંઈક ત્યાગ કરવો પડશે. નકરું ગાવાથી કોઈ પરિણામ નહીં આવે, એનું આચરણ કરવું પડશે, કંઈક ભોગ દેવો પડશે, કંઈક ત્યાગ કરવો પડશે. અરે રઘુકુલ રીતિ સદા ચલી આયી, રઘુકુલ રીતિ સદા ચલી આયી, પ્રાણ જાય ઓર વચન ન જાય. અરે રઘુકુલ રીતિ સદા ચલી આયી, રઘુકુલ રીતિ સદા ચલી આયી,
રઘુકુલ રીતિ સદા ચલી આયી,
પ્રાણ જાય ઓર વચન ન જાય,
પ્રાણ જાય મેરા વચન ન જાય,
પ્રાણ જાય ઓર વચન
પ્રાણ જાય ઓર વચન ન જાય.
વચન મહિમા તમે સાંભળો. વચન વચન કી લહેર હે, વચન ભયો પ્રકાશ. એ વચન વચન કી લહેર હે, એ વચન ભયો પ્રકાશ. વચન થકી 14 લોક રચા, એ વચન થી વધે નહીં કો. વચન થકી આ 14 લોક રચા, એ વચન થી વધે નહીં કો.
આજે હું એવા વચને બંધાણો છું. મારવાડથી અજમલજી મહારાજ મારા પ્રેમીલા ભક્ત હતા, હંમેશા માટે દ્વારકા પધારતા, મહાન એવો સંઘ લાવતા, ભજન સત્સંગ કીર્તન કરતા, દિવસો આનંદ વિતાવતા હતા. આજે અજમલજી હાથમાં થાળે દ્વારકા પધાર્યા. પૂજારીને પૂછ્યું, મારા પ્રભુને થાળ જમાડવો છે. પૂજારી દ્વાર ખોલ્યા, આજ્ઞા આપી. અજમલજી હાથમાં થાળ કહેવાય કે પ્રભુ, તમે મારો થાળ જમી લો. પ્રભુ, મારો શું અપરાધ થયો છે? મારે શું એ ભૂલ થઈ છે? અરે મારા ક્યાં જન્મનો પાપ છે, તમે થાળ જમતા નથી? એવું કે બન્યું નહીં. અજમલજીને અંતરમાં ક્રોધ જાગ્યો, છૂટો થાળનો ઘા કર્યો, છૂટી જારી મારી અને પૂજારી ભાળી ગયા. પૂજારી લાગ્યું કે પાગલ છે, ખબર નથી કે ભક્તરાજ આ તો પથ્થરની મૂર્તિ છે, આ કે થાળ જમશે નહીં. અજમલજી પૂછવા લાગ્યા, હાસા પ્રભુ રહેશે છે? પૂજારી કે પ્રભુ તો સમુદ્રમાં છે. તરત અજમલજી દોડી છલાંગ મારી સમુદ્રના તળિયે પહોંચી ગયા. અજમલજીની ભક્તિ જોઈ મેં દ્વારકાની રચના કરી. અજમલજી મને જો રાજી થઈ ગયા, કહેવા લાગ્યા, પ્રભુ હવે તો હદ થાય છે, આ ધરતી માથે પાપ કર્યું છે. પ્રભુ તમે ધર્મને ઉગારો અને હારે હારે મારું વાંઝે મેણું ભાંગો. અજમલજીનો ભાવ અને પ્રેમ જોઈ મેં એક વચન આપ્યું. અજમલજી કે નહીં, મને બે વચન આપો. તમે બંને ભાઈઓ મારા ઘેરે જન્મ ધારણ કરો. એ સમયે તમે હાજર નહોતા, છતાં તમારું વચન પૂર્ણ કર્યું છે, તો આજે મારી સાથે તૈયાર થઈ જાઓ. હવે આપણે બંને ભાઈઓ અહીંથી હાલતા થઈ જઈએ. કૃષ્ણ ને બળરામ યુ ભાવલા હે હવે સામે અજમલજી મહારાજ રાજ દરબાર દેખાય છે, પણ જે મારા ભક્તને માગણી છે, આ જે માગણી મારે પૂર્ણ કરવી છે. આજ મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી.
આજ મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી.
આજ સુદર્શન ચક્ર રે હવે મારે છોડી દેવા રે.
આજે સુદર્શન ચક્ર રે મારે છોડી દેવા.
ભાલા મોરલી રે હવે મારે છોડી દેવી.
એવો મારે બમર બાલો હાથ, આજ મધુરી મોરલી રે મારે છોડી દેવી.
આજ હળોના હથિયાર વિરલા છોડી રે દેવા.
એવા હળાના હથિયાર વિરલા છોડી દેવા.
મારે ભમર બાલો હાથ રે, મારે ભમર બાલો હાથ, હળોના હથિયાર વિરલા છોડી રે દેવા.
એવો મારે ભમર બાલો હાથ, આવા હળાના હથિયાર મારે છોડી દેવા.
હવે મારે છોડી દેવા.
એવા દ્વારકાના મારે છોડી દેવા.
રોજાના રાજ કરવા, રોજાના રાજ હવે મારે છોડી દેવા રે.
રાજ કરવા આ દ્વારકાના રાજ વિરલા છોડી દેવા.
દ્વારકાના રાજ વિરલા છોડી રે દેવા.
દ્વારકાના રાજ મારે છોડી દેવા.
પોકરણગઢના રાજ કરશું, પોકરણગઢના રાજ.
દ્વારકાના રાજ વિરલા છોડી રે દેવા. પોકરણગઢના રાજ, આવા દ્વારકાના રાજ મારે છોડી દેવા.
સવારી હવે મારે છોડી દેવી.
સવારી મારે છોડી દેવી.
ઘોડે રે સવાર કરવા ઘોડીલે પાલા, સવારી હવે મારે છોડી દેવી.
કરવા
ખોપા વિરલા છોડી રે દેવા.
મારે છોડી દેવા.
ઘોડલીએ સવાર કરશું, ઘોડીલે પોલા. ખોપા વિરલા છોડી રે દેવા.
મારે છોડી દેવા.
કૃષ્ણને બળરામે દડબડ મેલી
દોટ.
અમારે અજમલ.
દોડીને મારે અજમલ.